D N T V, a leading local news channel of Vadodara.
કોર્પોરેશનના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષપદે બેઠક મળી હતી, જેમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા હતા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરોને વાર્ષિક સત્તર લાખનો કોટા ફાળવવામાં આવતો હતો, તેમાં રૂપિયા પાંચ લાખનો વધારો કરી બાવીસ લાખ કરવામાં આવ્યા છે, જ્યારે વોર્ડ દીઠ રૂપિયા ચાલીસ લાખની ફોડવારીની રકમમાં ચાર લાખનો વધારો કર્યો છે. કાઉન્સિલરને વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા બાવીસ લાખ કોટા તરીકે અને વોર્ડ દીઠ રૂપિયા અડતાલીસ લાખ ફોડવારી તરીકે ફાળવવાની જોગવાઈ કરવાનું ઠરાવવામાં આવ્યું હતું. કોર્પોરેશનના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષપદે બેઠક મળી હતી, જેમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં વિકાસના રૂપિયા એક હજાર સાતસો પચાસ કરોડના કામો કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. તો સ્થાયી સમિતિએ વહીવટી ચાર્જની અનામતની પાકા ખાતી જમા લઈ રેવન્યુ આવકમાં નવીન હેડ ઓપન કરવાનું ઠરાવવામાં આવ્યું છે. હાલમાં ઓપીડીના બિલો રીએમ્બર્સ કરવાનો જે નીતિ નિયમ ચાલે છે તેમાં અમુક પ્રકારનો ફેરફાર કરવા અભિપ્રાય છે, જેમ કે ઓપીડીના કિસ્સાઓમાં પ્રિસ્ક્રાઇબ્ડ કરેલી યુસીએચસી યુપીએચસી પરથી લેવાની રહેશે. દવાઓ યુસીએચસી યુપીએચસીમાં દવાઓ ઉપલબ્ધ નહીં હોય તો પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ઉપરથી લેવાની રહેશે. તે જ બિલોને રીએમ્બર્સ કરવામાં આવશે. જો બંને જગ્યાએ દવાઓ ઉપલબ્ધ નહીં હોય તો સ્પેશિયલ કિસ્સામાં અન્ય જગ્યાએથી લીધેલી દવાઓના બિલોને મંજૂરી આપવાનું નક્કી કર્યું છે. પાદરા કરજણ હાલોલ રોડથી વડોદરા પ્રવેશતા રોડને જોડતા રોડ ઉપર ટ્રાફિકના ભારણનો અભ્યાસ કરી નવીન બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવશે. શાળાના વિદ્યાર્થીઓના ગ્રુપને સ્વિમિંગ શીખવાડવા માટે પ્રતિ વિદ્યાર્થી દીઠ રૂપિયા દસ લઈને સ્વિમિંગ શીખડાવવાની વ્યવસ્થા ઊભી કરવા દર પચાસ હજારની વસ્તીએ પબ્લિક ટોયલેટ બનાવવાનું આયોજન. કુપોષિત બાળકો માટે આરયુટીએફ, આરયુએસએફ સેસે આપવાની વ્યવસ્થા કરવી, સીએસઆર સેલની રચના કરવાનું ઠરાવવામાં આવ્યું હતું. તો હાલોલથી પ્રવેશતા હરણી ગામ પાસે બ્રિજ બનાવવા, તરસાલી શાક માર્કેટ પાસે બ્રિજ બનાવવા, પાદરાથી અટલાદરા આવતા રેલવે લાઇન પાસે બાંકો કાસ ઉપર બ્રિજ, જાંબુઆથી પ્રવેશતા માણેજા મકરપુરા રોડના જંકશન ઉપર બ્રિજ બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો છે.
માનનીય કમિશનર શ્રી દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં બજેટ રજૂ કર્યું. પાંચ દિવસ સુધી, લગભગ સાતથી આઠ સેશન સુધી ગહન ચર્ચા વિચારણા બાદ કમિશનર સાહેબે ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ રજૂ કર્યું હતું.
જે અડતાલીસો ત્રીસ કરોડનું બજેટ હતું એમાં વધારો કરી અને ત્રેપનસો સત્યાવીસ કરોડનું બજેટ રજૂ કર્યું હતું, જેને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે ચોવીસ પચીસનું જે ડ્રાફ્ટ બજેટ હતું એ પંચાવનસો ત્રેવીસ કરોડ રજૂ કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિએ ખર્ચમાં વધારો ઘટાડો, આવકમાં વધારો ઘટાડો કરી અને નેટ જે ફરક થયો એ પ્રમાણે નવું બજેટ લગભગ ચોત્રીસ કરોડના વધારા સાથે પંચાવનસો અઠ્ઠાવન પોઈન્ટ છ્યાસી કરોડનું બજેટ મંજૂર કર્યું છે. બજેટ સર્વસમાવેશી, સર્વાંગી વિકાસ કરવાવાળું, વડોદરા સિટીને સ્માર્ટ બનાવે, રેઝિલિયન્ટ બનાવે, ગ્રીન બનાવે અને લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય, લોકોને આંતરમાળખાકીય સુવિધા સારી મળે, લોકોનું જીવન સ્તર ઊંચું આવે અને વડોદરા શહેર ખરેખર લિવેબલ લવેબલ બને. બજેટમાં ખાસ કરીને સ્પીડ, સ્કેલ અને નાગરિક નાગરિકોના સેટિસ્ફેક્શન પર ભાર મૂકવામાં આવ્યો છે. ટૂંક સમયમાં સારામાં સારા ઇન્વેસ્ટમેન્ટથી કામ થાય, આગામી એક બે વર્ષમાં જે આંતરમાળખાકીય કામો છે એને સેચ્યુરેશન થઈ જાય અને ત્યારબાદ human development index, human happiness index અને આર્ટ, કલ્ચર, સુશોભન આ બધી વસ્તુઓ પર જોર મારવાની જરૂર જણાય છે. ખાસ કરીને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી અને વડોદરા કોર્પોરેશન, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, ડબલ એન્જિનની સરકારના ફળો લોકોને મળી રહ્યા છે. છેવાડાના માનવી સુધી વડોદરા કોર્પોરેશન, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ વિકસિત ભારત સંકલ્પ યાત્રા, સેવા સેતુના કાર્યક્રમ દ્વારા આવકના દાખલા હોય, આયુષ્માન કાર્ડ હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પીએમ સ્વનિધિ હોય, ઉજ્જવલા યોજના હોય, આ તમામ લાભો લોકો મેળવી રહ્યા છે. એ પ્રમાણેનું આયોજન કોર્પોરેશન પણ કરી રહી છે કે જે ખરેખર કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર ગરીબલક્ષી, મધ્યમ વર્ગલક્ષી યોજનાઓ બનાવી રહી છે એ લોકો સુધી પહોંચે. અમારા તમામ કાઉન્સિલરો આ પોતાના વોર્ડમાં આ યોજના લોકો સુધી પહોંચે, પોતાના કોટા અને ફોડવારી કોટાનો ઉપયોગ કરી અને લોકોની સુવિધાના કામ થાય એ દિશામાં કન્ટિન્યુઅસ અગ્રેસર છે. કહી શકાય કે અમારા કાઉન્સિલરને જે ઓનરેરિયમ મળે છે એના પ્રમાણમાં એક ફૂલ ટાઈમ ક્લાસ વન અધિકારી કામ કરતા હોય એટલી મહેનત અને જહેમતથી કામ કરી રહ્યા છે. લોકો આશા આકાંક્ષાઓ રાખી રહ્યા છે, અમે એમની આશા આકાંક્ષાઓ પરિપૂર્ણ કરી રહ્યા છે. વિકાસ થઈ રહ્યો છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને હવે જન આંદોલન થકી વડોદરાના લોકો સ્વચ્છતામાં જોડાય, વડોદરા શહેર વધુ રેઝિલિયન્ટ બને અને પોતાની જાતને સુસજ્જ કરે કે પૂરની પરિસ્થિતિ હોય કે વાવાઝોડાની પરિસ્થિતિ હોય કે ધરતીકંપની પરિસ્થિતિ હોય, એમાં ગભરાવાના બદલે એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે અને એ લોકો સહભાગી બને.
જે વડોદરા શહેરની સામૂહિક તાકાત છે એનો પરિચય કોરોના કાળ વખતે લોકોએ જોયો કે સીએસઆર એક્ટિવિટી હોય કે ડોનેશન એક્ટિવિટી હોય કે પોતાના ભાઈઓ તકલીફમાં હોય તો કેવી રીતે લોકો આગળ આવીને એકબીજાને મદદ કરતા હોય છે, એ દિશામાં વડોદરા આગળ વધી રહ્યું છે. મને લાગે છે કે આવનારા દિવસોમાં વડોદરાનો વિકાસ પ્રોપર દિશામાં થશે. કહેવાય કે નઈ સોચ નઈ દિશાએ, જીએ વતન કે વાસ્તે દોસ્તો, જીએ વતન કે વાસ્તે.